Welcome back. Aravalli જિલ્લાના શામળાજી નજીક ગુજરાત અને રાજસ્થાનને જોડતી રતનપુર બોર્ડર ખાતે પોલીસ દ્વારા ચેકિંગના નામે તોડપાણી શરૂ થયાના આરોપ લાગી રહ્યા છે. અહીં ટ્રક ચાલકોનો આરોપ છે કે પોલીસ તેમની પાસેથી પાંચસો પાંચસો રૂપિયા ઉઘરાવી રહી છે. જ્યારે GSTVએ આ આરોપોની તપાસ કરવા માટે પહોંચી તો શું હકીકત સામે આવી, આવું જોઈએ અહેવાલમાં.
રાજસ્થાનમાંથી પ્રવેશતા વાહન ચાલકોને પોલીસની હેરાનગતિ. રતનપુર બોર્ડર પર પોલીસનું વાહન ચાલકો પાસે ઉઘરાણું. વાહન ચાલકો પાસેથી ચેકિંગના નામે થઈ રહ્યા છે તોડપાણી. આ છે ગુજરાત અને રાજસ્થાનને જોડતી રતનપુર બોર્ડર, કે જ્યાં બીજા રાજ્યોના ટ્રક સહિત દરરોજ પસાર થાય છે હજારોની સંખ્યામાં વાહનો. અરવલ્લી જિલ્લાના શામળાજી નજીક આવેલી આ બોર્ડર પર છેલ્લા કેટલાક સમયથી વાહન ચેકિંગના નામે પોલીસ દ્વારા ઉઘરાણું થઈ રહ્યું હોવાની ફરિયાદો અને બૂમ ઉઠી છે. જ્યારે GSTVની ટીમ આ બોર્ડર પાસે પહોંચી ત્યારે પોલીસ વાહન રસ્તા પર ઊભી રહીને વાહનોને અટકાવતી જોવા મળી. જ્યારે પોલીસ દ્વારા રોકવામાં આવેલા એક ટ્રક ચાલકને પૂછવામાં આવ્યું તો જાણો તેણે શું કહ્યું.
कहाँ से? जयपुर से।
जयपुर से।
यहाँ पुलिस ने कितने पैसे मांगा?
पचास रुपये लिए, पचास पाँच सौ मांगे थे, मेरे पास पचास थे, मैंने पचास दिए।
पाँच सौ मांगे थे, आपके पास पचास थे तो पचास ही दिए, पचास लेके चले गए।
हाँ जी, हाँ जी, हाँ जी, हाँ जी,
अच्छा अच्छा, जाने दो, पचास ले लिए।
हाँ जी।
તો આપ જોઈ રહ્યા છો કે આ ગાડી બીજી ગાડી છે, એને પણ ઊભી રાખાઈ છે. પાંચસો માગતા હતા, પાંચસો ના અંદર એટલે કે પચાસ આપે તો પચાસમાં પણ એ લોકોએ લઈ લીધા અને પચાસથી પણ બનવાડી લીધું.
સાંભળ્યું તમે? પોલીસે પાંચસો માંગ્યા બાદ પચાસનું ઉઘરાણું કરીને ટ્રક ચાલકને જવા દીધો. આવું જ એક ઝારખંડના જમશેદપુરથી આવેલા ટ્રક ચાલક સાથે પણ બન્યું, જોકે તેણે પોલીસ કર્મીને રૂપિયા આપવાનો ઇનકાર કરી દીધો.
તો આ ગાડી ડ્રાઈવર છે એને પૂછી રહ્યા છે કે ભાઈ ક્યાંથી આવતા હતા અને કેમ ગાડી રોકી હતી અને શું માંગણી હતી? આપ કહાં સે આ રહે હો?
झारखंड जमशेदपुर।
जमशेदपुर। गाड़ी रोकी थी वहां पुलिस?
गाड़ी गाड़ी रोका था।
हाँ, कितना पैसा मांगा पुलिस?
पाँच सौ।
पाँच सौ रुपया मांगा।
हाँ जी।
फिर क्या किया?
हम नहीं दिया तो बोला चालान कर देंगे।
आपने नहीं दिया तो चालान काट दिया,
काटक ने गाड़ी नंबर लिख लिया है।
गाड़ी नंबर लिख लिया, फिर पाँच सौ मांगते थे, नहीं दिया।
हाँ हाँ हाँ।
તો આ છે અરવલ્લી પોલીસનું મોડલ અને આ છે Gujarat police model.
Ratanpur border પાસે પોલીસ દ્વારા વાહન ચાલકો પાસેથી કરવામાં આવતા ઉઘરાણા અંગે જ્યારે ઉચ્ચ અધિકારીઓ સાથે સંપર્ક કરવાનો પણ પ્રયાસ કરાયો, પરંતુ તેમને સંપર્ક થઈ શક્યો નહીં. ત્યારે રાજસ્થાન માર્ગ પરથી રોજિંદા હજારો વાહન પસાર થતા હોય છે, ત્યારે પોલીસ કર્મીઓ દ્વારા આ ઉઘરાણું કરી રૂપિયા કોને મોકલવામાં આવે છે તે એક સવાલ ઉદ્ભવી રહ્યો છે.
જ્યારે GSTV દ્વારા આજે તપાસ કરતા ત્યારે રિયાલિટી ચેક કરતા ખબર પડી કે એક ગાડીએ પાંચસો રૂપિયા લેવામાં આવી રહ્યા છે અને ટ્રાફિક પોલીસ દ્વારા પાંચસો ના આવે તો પચાસ પણ આપી દો એવી માગણી થઈ રહી છે અને પચાસ લઈને પણ સંતોષ માની રહ્યો છે. ત્યારે આ અંગે જિલ્લા નાયબ પોલીસવાળાને સંપર્ક કરતા એમને મારો ફોન રિસીવ નહોતો કર્યો. ત્યારે શામળાજી પીએસઆઈ એસ કે દેસાઈની વાત કરી, એમને કોર્ટમાં છે એવું જણાવ્યું હતું અને એમણે કીધું કે ભાઈ અમારી પાસે પુરાવા છે, ત્યાં આગળ પૈસાના ઉઘરાણા થઈ રહ્યા છે. ત્યારે એમણે કીધું હતું કે જે હશે એના નહીં કાયદેસરની કાર્યવાહી થશે એવું તપાસનું રટણ કરી રહ્યા છે. રાકેશ પટેલ, GSTV.